હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન વિષ્ણુ ભગવાનનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. વાલા વિષ્ણુએ વૈકુંઠથી વિચાર્યું રે, હો વાલા વિષ્ણુએ વૈકુંઠથી વિચાર્યું રે, આજ પૃથ્વી ઉપર વધી રહ્યો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. આજ પૃથ્વી ઉપર વધી રહ્યો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલો પ્રેમે લક્ષ્મીજીને વિનવે રે, વાલો પ્રેમે લક્ષ્મીજીને વિનવે રે, તમે લઈ લ્યો રાધાજીના રૂપ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલે બ્રહ્માંડથી બ્રહ્મા બોલાવિયા રે, વાલે બ્રહ્માંડથી બ્રહ્માને બોલાવિયા રે, મારે જાવું છે મૃત્યુ લોક, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલે ઇન્દ્રને ઇન્દ્રાણીને બોલાવિયા રે, મારે ઉતારવો ભૂમિ કેરો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે દેવકીજીના ઉદરમાં વસવું રે, મારે બનવું વાસુદેવના બાળ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે જશોદાનો ખોળો ખૂંદવો છે, મને નંદ બાબા લડાવશે લાડ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે ગોવાળ બનીને વસવું રે, મારે ભક્તોની ભાંગવી છે ભીડ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે પૂતનાબાઈના પ્રાણને હરવા છે, મારે કંસ મારીને કાઢવો વંશ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે માખણને મિસરી જમવા રે, મારે ગોવાળ સાથે સારવી છે ગાય, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. મારે વનરાવનમાં રાસલીલા રમવી છે, મારે ગોપીઓને રમાડવા રાસ, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે. વાલા વિષ્ણુએ વૈકુંઠથી વિચાર્યું રે, વાલા વિષ્ણુએ વૈકુંઠથી વિચાર્યું રે, આજ પૃથ્વી ઉપર વધી રહ્યો ભાર, મારે અવતાર લેવો છે કુંવર કાનનો રે.